Hello દોસ્તો, આજે હું તમારી સાથે સ્ટીમ કર્યા વગર પણ કોઈ એવો નાસ્તો બની શકે છે, તે પણ સબ્જીઓથી ભરેલો, સાથે સાથે ઇન્સ્ટન્ટ નાસ્તો. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો અહીંયા એક કાચું બટેટું લઈ લીધું છે, તેને એકદમ સરસ રીતે છાલ કાઢી અને આ રીતે પાણીમાં ડીપ કરીને મેં મૂકી દીધેલું છે, જે બિલકુલ પણ કાળું ના પડે. અહીંયા આપણે એક છીણી લઈ લઈશું. તો છીણી છે તે આપણે આદું આપણે ગ્રેટ કરતા હોય છે તે વાળી છીણી લેવાની છે, ઝીણી. અહીંયા આપણે મોટી છીણી બિલકુલ પણ લેવાની નથી, નહીં તો મોટા મોટા લચ્છા પડી જશે. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ એવી બટેટાની એકદમ સરસ એવું છીણ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે એક બાઉલમાં પાણી લઈ લઈશું અને જે છીણ છે બટેટાનું તે એડ કરી દઈશું અને તેને સાઈડમાં મૂકીશું, જેથી બિલકુલ પણ કાળો ના પડે. અહીંયા મેં એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે એક કપ સૂજી લીધી છે. તો સૂજી છે તે અહીંયા આપણે મોટી નાની તમે કોઈ પણ લઈ શકો છો. અહીંયા એક કપ ભરીને ચણાનો લોટ લઈ લઈશું. તો મેજરમેન્ટ એકદમ પરફેક્ટ છે. એક કપ સૂજી, એક કપ ચણાનો લોટ અને બે કપ પાણી. અહીંયા આપણે બે કપ પાણીની જરૂર પડશે. અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરી અને એક વખત બરાબર સૂજી અને ચણાનો લોટ છે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો પાણી એક સાથે એડ કરી દઈશું તો ગાંઠા પડી જશે અને ગડબડી થઈ જશે. તો અહીંયા આપણે પહેલાં એક કપ પાણી એડ કરી દીધું અને અહીંયા મેં બીજું એક કપ પાણી એડ કરી દીધું. બરાબર એક વખત મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં એડ કરીશું એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ગરમ મસાલો પાવડર, એક ચમચી હળદર પાવડર, એક ચમચી જીરું. અહીંયા આખું જીરું લીધેલું છે, તમને એડ કરવું હોય તો એડ કરી શકો યા તો સ્કીપ પણ કરી શકો. ત્યારબાદ એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી અજમોને ક્રશ કરીને એડ કરી દઈશું અને બરાબર આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે આ નાસ્તો છે તે હેલ્ધી બનાવી રહ્યા છીએ. તો અહીંયા આપણે એડ કરીશું એક કપ ભરીને કોબીજ. કોબીજને મેં અહીંયા ઝીણું ઝીણું ચોપ કરી લીધેલું છે, તે એડ કરી દઈશું. ત્યારબાદ અહીંયા આપણે એક કાચું બટેટું પહેલાં આપણે ગ્રેટ કરીને મૂકેલું હતું, તેને મેં એકદમ સરસ રીતે વોશ કરી અને આપણે એક કપ ભરીને સેટ કરીને લઈ લીધું છે. ત્યારબાદ એક કપ ભરીને અહીંયા આપણે ઝીણી ઝીણી ચોપ કરેલી ડુંગળી, બે તીખા લીલા મરચાં ઝીણા ઝીણા ચોપ કરીને એડ કરીશું. ત્યારબાદ ધાણા એડ કરીશું. એક ચમચી આપણે આદું અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. અડધું કેપ્સિકમ અને અડધું ટમાટર આપણે ઝીણું ઝીણું ચોપ કરીને તે પણ એડ કરી દીધું છે. અહીંયા જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું અને તમારી પાસે જો બીજા વેજીસ હોય તે પણ તમે અહીંયા એડ કરી શકો છો. અહીંયા આપણો નાસ્તો છે તે એકદમ સરસ રીતે બનશે અને એકદમ સરસ એવો તૈયાર પણ થશે. તો અહીંયા આપણે બધા વેજીસ એડ કરી દીધા છે. તો અહીંયા બરાબર તેને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે એક વસ્તુ એડ નહોતું કર્યું, તે છે મીઠું. તો અહીંયા આપણે લાસ્ટમાં મીઠું એડ કરવાનું છે, કેમ કે વેજીસ છે તે પાણી છોડશે એટલા માટે. હવે આપણે બરાબર તેને મિક્સ કરી લઈશું અને અહીંયા આપણે એક ડીશ લઈ લઈશું અને ડીશને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અહીંયા તમે બ્રશના મદદથી પણ ગ્રીસ કરી શકો છો. હવે આપણે તેને સાઈડમાં મૂકીશું અને અહીંયા આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું. તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે એડ કરીશું એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ટીસ્પૂન હિંગ. અહીંયા તમે સફેદ તલ પણ એડ કરી શકો છો, મીઠા લીમડાના પાન પણ તમે લઈ શકો છો. અહીંયા એક ચમચી અહીંયા આખા ધાણાને મેં કૂટીને લઈ લીધેલા છે, તે આપણે એડ કરી દઈશું. બરાબર સતળાઈ દઈશું આપણે બધા વઘારને અને વઘારમાં આપણે બેટર આપણે તૈયાર કરેલું હતું તે એડ કરી દઈશું. તો આ રીતે વઘાર છે તે બેટરમાં એડ કરીશું અને આ નાસ્તો બનાવીશું તો બહુ જ મસ્ત ટેસ્ટ આવશે, સાથે સાથે એટલો સરસ એવો અંદરથી સોફ્ટ અને એટલો ક્રિસ્પી અહીંયા તૈયાર થશે. તો અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર અહીંયા આપણે તેને થવા દઈશું. મેં તમને જે રીતે માપ બતાવ્યું એ રીતે તમે પરફેક્ટ માપથી બનાવશો તો તમારો આ નાસ્તો છે તે એકદમ સરસ એવો બનીને તૈયાર થશે. કોઈ પણ મિસ્ટેક નહીં થાય, તમે પહેલી જ વારમાં પરફેક્ટ એવો નાસ્તો તમે તૈયાર કરી શકશો. અહીંયા આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે તેને થવા દઈશું અને મિક્સ કરતા રહીશું. તો આ રીતે ડો ફોર્મમાં આવી જાય પછી આપણે તેને ગેસની ફ્લેમ ઓફ કરી અને જે આપણે ડીશ તૈયાર કરી હતી તેમાં એડ કરી દઈશું. તો અહીંયા મેં બધું જ એડ કરી દીધું છે અને ચમચાના મદદથી આપણે ગરમા ગરમ જ તેને સેટ કરી લેવાનું છે. અહીંયા આ રીતે તમે જોઈ શકો છો, તો મેં એકદમ સરસ રીતે પહેલાં ચમચાના મદદથી સેટ કરી લીધું. અહીંયા ઉપરથી એકદમ સરસ રીતે સેટ થઈ જાય તેના માટે અહીંયા આપણે એક વાટકી લઈ લઈશું અને તેલથી ગ્રીસ કરી લેવાની અને આ રીતે થોડું પ્રેસ કરી લઈશું. એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે. તો અહીંયા આપણે રૂમ ટેમ્પરેચર પર તેને સેટ થવા દઈશું. અહીંયા એકદમ સરસ એવું સેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવું ઠંડુ પડી ગયું છે આપણો આ નાસ્તો. તો હવે આપણે તેને કટ લગાવીશું. તો તમને જે મનપસંદ શેપ તમને ગમતો હોય તે તમે અહીંયા કટ કરી શકો છો. હું અહીંયા નોર્મલ જે ચોરસ શેપ આવે છે તેમાં જ હું કટ કરી રહી છું. તો અહીંયા હું તમને પહેલાં તો કાઢીને બતાવીશ કે આપણો નાસ્તો છે તે કેટલો સરસ એવો બન્યો છે કે નહીં અને સેટ થઈ ગયો છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો નાસ્તો છે તે શાકભાજીથી ભરેલો તૈયાર થઈ ગયો છે.
હવે આપણે એકદમ ઓછા તેલમાં આ નાસ્તો બનાવવાના છીએ. તો અહીંયા આપણે એક કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં થોડું તેલ એડ કરીશું અને જે આપણા પીસીસ કટ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈશું અને તેને આપણે એકદમ સરસ એવા મીડિયમ ટુ લો ફ્લેમ પર તેને ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે આ રીતે. તો તેને પલટાવી લઈશું અને બરાબર તેને બંને બાજુથી મીડિયમ ટુ લો ફ્લેમ પર થવા દઈશું, જેથી અંદરથી પણ એકદમ સરસ એવો ચડી જાય અને ઉપરથી ક્રિસ્પી પણ તૈયાર થાય. તો આ નાસ્તો આપણો અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અને તમે જોઈ શકો છો બહુ જ મસ્ત આપણો અહીંયા નાસ્તો છે તે તૈયાર થઈ ગયો છે. તમે ચા નાસ્તા સાથે, ચટણી સાથે તમે ખાઈ શકો છો. તમે બધા ઢોકળા પણ ભૂલી જવાના છો. ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ સ્ટીમ કરવાની કોઈ ઝંઝટ વગર તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ હતી ફટાફટ લાઈક જરૂરથી કરજો. તમને અમારી મહેનત જો પસંદ આવતી તો ફટાફટ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. તો આવી રેસીપી સાથે બાય.